મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય જેને ભેડે મેલડી એના દાળી ઘર બધા જાય હાવ દેશી હતા હાવ દેશી પહેલી વાર પ્લેન માં બેઠા સાહેબ પેલી વાર લાખાભાઈ અમે બધા મુંબઈ જતા હતા ને પેલી વાર પ્લેનમાં કાનજીભાઈ બેઠા ને તો કાનજીભાઈને એમ થયું કે આમાં સેને અડાય નહીં અડીએ એટલે પડે હેઠું સમજ્યા એટલે આમ હજોડ હોદોડ બેઠા માયરામાં જેમ વરરાજો બેઠો હોય એમ તો લાખાભાઈ ગઢવી કે તમે કઈક મોકરા તો પડો હાવ હજડ બમ કામ એટલે તો નહીં આમાં છે ને અડાય નહીં હેઠું પડે નકર હવે આ લાકડાનું છે હેઠું પડે પરબારું એમાં બધું એર વર્ષેસ આવી બિસ્કિટ ને ચા ને લઈને તો કે ગગી મારે તો અપવા છે હવે આ ગગી નો સમજ્યા હા ના પાડી ગયો ને સાહેબ મુંબઈ ગયા ને જવાર ભાઈ મેં તો પંદર વીસ મિનિટ તો એને પ્લેન ની જ વાર્તા કરી હો ફાયદા સોલમાં પાર્લામાં વિજ્ઞાને શું વિકાસ કર્યો છે અગિયાર વાગે રાજકોટ અને બાર વાગે મુંબઈ એ જાણે આકાશની મગરવ્યાણી આકાશની મગરવ્યાણી લાલ લીલા પીળા બસોલિયા મેડા જનમવા સાહેબ દાંત કાઢી કાઢીને ગોટા વરી ગયા દિલ્હી ગયા ને તો હિન્દી હિન્દી મીડિયા બોલવા હિન્દી બોહો હિન્દી ભાષા મીઠી બહુ સાહેબ અતિ મીઠી હો આઈએ પધારીએ ત્યાં તો ગદગલિયા મળે થા એવી મીઠી પણ આવડે તો આ કાઠિયાવાડની હિન્દી છે ને એ તો બોલીએ તો ધનુર ઉપડી જાય હમામારાને આહા એવી જાડી છે ને મને એક જણે કીધું કે હિન્દીમાં થોડોક પ્રોગ્રામ આપો તો હિન્દીમાં મેં કાલ મોરાડ બાબુને કીધું મેં કીધું હિન્દીમાં હું થોડુંક બોલ્યો ને તો હિન્દી પાસે આવીને કે તમે આના કરતા ગુજરાતીમાં બોલો ને તો સમજાય હિન્દી કાંઈ સમજાતું નથી આવી હિન્દી ઉપાડી કાનજીભાઈ રિક્ષા ભાડે બાંધી ને તો દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું હોય ને તાણે હિન્દીમાં શરૂઆત કરી હમ તમારી રિક્ષા બાંધતે હૈ તેની તેમ ગરીબડી ના થાતે હે અને હવે ખુટલાઈ કરતે હે તમારી ફરજા નબળી હોગી તુમકો નહીં જરેગા હોહરવા નીકળેગા ગરમ થઈ ગયા કાનજીભાઈ તો હા પાછા આયા અહીંયા આવ્યા પછી એ હિન્દીમાં જ બોલે બધાય હિન્દીમાં હિન્દી ભાષા મીઠી બહુ છે આ માલધારિયોને અંતુભાઈ આપડા ઉનાવાળા અંતુભાઈ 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 ભટ્ટ ધીરુભાઈ એ પ્રવાસમાં માલધારીઓને લઈ ગયા દિલ્હી એ દિલ્હીની બજારમાં માલધારીઓ છૂટા છૂટા રખડવા મીડ્યા ભાઈએ અને એમાં દુકાને દુકાને ભીસ હે હિન્દી મીડિયા બોલવા ભીસ હે બિસ્કીટ બિસ્કીટ હે ચો દુકાન ફૂસલી હે પણ આ હિન્દી ફૂસલી તમે પણ કાનજીભાઈ ની છતા સારી હતી અદભુત છતા હતી વાર્તા એવી માનતા સાહેબ કેવાનો મારો અર્થ સલાહ હેલામ હેલી જો કાંઈ હોય ને તો સલાહ છે અમારે ગાંધીગ્રામમાં અમે ગરબી કરતા ને તો ત્યાં એક ભાઈ મને કે મને ગીત ગાવા દો મેં કીધું ગાવા દઉં તને ટેસ્ટ થી હાલ પછી આવજો અને આવ્યો અને એને ગીત ઉપાડ્યું કે કે તો ગોરી રે તને ગોગાના પાછો મને કે ઘોઘા નું હું મેં કીધું ઘોડલા ઘોડલા મગાવી એનું હું વખણાય એને ખબર નહી અને પરબાર નો ધારું હું પાડ્યો કે તો ગોરી રે તને ચિતલ મને કે ચિતલ હું મેં કીધું ચુંદડી ચુંદડી મગાવી દઉં નટવર નાનો રે

એને હુજી બહુ જ આવ્યો હા એને ખબર પડી જાય કરફ્યુમાં કોઈ નીકળે કરફ્યુમાં મૂર્ખ નો નીકળે અને શેઠ ચોકમાં આવીને ઉભા જવાર ભાઈ ચોકમાં આવીને ઉભા અને પોલીસ ની જીપ આવી કરફ્યુ છે ખબર નથી બે જ્યાં જીપમાં બેહી ગયા જીપમાં પટક દઈને બેહી ગયા ડાયા માં ડમરા થઈ પછી આમ પોલીસ સ્ટેશન લઈ જતા હતા ને તો રસ્તા રસ્તામાં ક્યાંય મારી દીકરીનું ઘર છે સાહેબ એ ખમાચાર દેતો આવું તો જાઓ પણ જલ્દી આવજો ગયા ગયા પછી કોણ આવે નહીં સાહેબ પોલીસ ઓફિસર બોલાવા ગયા શેઠ બાપા બહાર નીકળો તો શેઠ બાપા પોલીસ ઓફિસર ને કે સાહેબ કરફ્યુ માં બારું નીકળ્યા કોઈ દી અને તમે એમ કયો બહાર નીકળો એમ બોલો એમ બોલે એમ કયો બહાર નીકળો બોલ આ એને હું જે માં ખાતાની જીપ માં બેહી દીકરી ની આટો દી આપડી ટ્રેવડ ની વાત છે સાહેબ સરકસ જોવા ગયા એક સેટ સરકસ જોવા ગયા ને તે આગળની ટિકિટ લીધી હા આગળની ટિકિટ તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ને ત્યાં આમથી તેને મજા આવી પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસે વળી ગયો ખોટું કર્યું ખોટું ઘડ્યું આગળ બેહાય નહીં આ પિંજરામાંથી હવા જ નીકળી જાય તો આપણો નાસ્તો કરી જાય આ કરાય નહીં હવે એને હું જાય એવું થાય જવાહરભાઈ બપોર પહેલા વાણિયા ને સુધે એટલે બપોર પછી થાવાનું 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 સાહેબ એને હુજ્યું અને ઓન કોઈ ખુલી ગયું સાહેબ સાવ જ નીકળી ગયું બહાર હો પછી તો સરકસના ઘરામાં મઘરા ખેલ તો ઓડિયે છે કરી દીધા કોઈ હિંચકે ચડી ગયું કોઈ તાંબુ તંબુ તોડી નીકળી ગયું પણ શેઠ હડી કાઢીને પીંજરા ઘરી ગયા બરોબર પીંજરું અંદરથી બંધ કરી દીધું અને અંદર ઠેકડા મારે આવાજ અંદર તો આપણે બહાર આપણે બહાર તો આવાજ અંદર આવાજ અંદર તો આપણે બહાર આપણે બાર તો આવાજ અંદર કોકે કીધું શેઠ બાપા બારા નીકળો બારા નીકળો આબરૂ કાંકરા થાય કાંકરા ભલે થાય મરીએ પછી મોટા મોટા પાલિયા થાય એના કરતાં કાંકરા હારા કાંકરા હારા કાંકરા હારા એને હુજી જાય હો ખરેખર એને હુજી જાય તમે નહીં માનો એક લાખ રૂપિયાની ભેં લીધી અને આ બહુ ઝીણી વાત છે મજા આવશે તો બહુ આનંદ આવશે એક લાખ રૂપિયાની ભેં લીધી અને વી ધીમાં એને પચાસ હજારમાં વેચી નાખી સાહેબ પચાસ ટકા ખોટ ખાધી સાહેબ પચાસ હજારની તો કોકે કીધું શેઠ બાપા તમે આ લાખ રૂપિયાની ભેં લીધી પંદર દીમાં પચાસ પચાસ ટકા ખોટ ખાઈને વેચી નાખી તો કે હા તો લીધું હું તો પાંચ હજારની બકરી પણ ભેંમાં તમને વાંધો હું તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય બોલો ભેં બોલો ભેં અહીંથી આવે એને પોહાણ નો થાય હૃદય ને અસર થાય ને પોહાણ નો થાય તો જાડી ચામડી વારા ને થાય એને નો થાય ભેં અહીંથી આવે બકરી બકરી બોલ્યા કરો ડોઢમીનો બોલા કરો બકરી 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 અહીંથી જ આવે બીજું ક્યાં આવે જ નહીં આટલું ડાપણ સાહેબ એને આટલું ડાપણ અને એમાંય જવેરચિન મેઘાની મરજીઓ વાણીઓ સાહેબ અને એને કોકો પૂછ્યું ગીતમાં લોકગીતમાં શું ફેર છે આ ક્યાં માટી ના સુરો વાહ સરસ વાહ આજ મજા આવે છે આજ ખબર નથી આ ડોહી હાંડી એ સીડા છે હા એક ડોહીમાં ને એમ થયું મોટરમાં બેઠી ખટારામાં બેઠી ટ્રેનમાં બેઠી પણ કોઈ દી હાંડી નથી બેઠી હાંડી ઊંટ એટલે આપણે હાંડીઓ ગયા અહીંયા બારક આવે બોલી બદલે તરુવર બદલે શાખા બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા બાર ગાવે બોલી બદલી જાય ગુજરાતમાં તમે ઊંટ કયો તો માને હાંઢ જેમ ન સમજે કોઈ હા મેસાણા અમે પ્રોગ્રામ કરવા ગયા ને તે ઘરધણી અમારો પરિચય કરાવ્યો લાખાભાઈ હું પ્રાણભાઈ દિવાલીબેન ભીલ બધા અને એને પરિચય શું કરાવ્યો ખબર કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી બોલો પ્રાણભાઈ મને કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાલીબેન લાખાભાઈ આપણા નાયક ને આપણે એની ટોળકી અને પછી હું એને કીધું ખબર નામચીન કલાકારો છે નામચીન એમ